ગુડ મોર્નિંગ, નમસ્તે મિત્રો. આજે નવરાત અડધી નવરાત્રિ અને અડધું સરાદ. અને મિત્રો, આજે બાર વાગ્યા સુધી કોઈ પિતૃનો શ્રાદ્ધ બાકી છે એ બાર વાગ્યા સુધી પિતૃના શ્રાદ્ધ થઈ જાય છે અને બાર વાગ્યા પછી આજે નોરતાનું અડધું નોરતું ચાલુ થશે. એટલે મિત્રો, આજે પણ ગાંધી જન્મ જયંતિ પણ છે. એટલે મહાન વ્યક્તિ મહાત્મા ગાંધી, એનો તમે આ જુઓ કેવી શરૂઆતની દિવસે કે આજે પહેલું નોરતું બેસવા જઈ રહ્યું છે અને સરાદ અને અડધા નોરતામાં ગાંધી જન્મ જયંતિ આવી છે. એટલે મિત્રો, ગાંધી મહાત્મા વિશે ઘણું બધું કંઈક બોલવું છે. મિત્રો, આજકાલ તો શું છે, આપણાને મહાત્મા ગાંધીનું જીવન કેવું, મહાત્મા જીવ્યા, એમના પ્રસંગો કેવા ગયા, શું કર્યું જીવનની અંદર, શું થયું, એ અમુક વ્યક્તિને વાદ વિવાદવાળાને કશી ખબર હોતી નથી. કોઈ બી માણસ હોય, પછી તમારી અંદર સંત હોય, સાધુ હોય, બાવા હોય કે મહાન પુરુષ હોય, ભક્ત હોય કે કોઈ બીના ઇતિહાસ નાનપણથી કરી અને વૃદ્ધ અવસ્થા સુધીના બધા તમારા ગુણો અને અવગુણો બતાવે છે. એટલે આજનો સમય એવો છે એટલે વીડિયો બનાવવાનો વિચાર થઈ ગયો કે ફેસબુકની અંદર લાઈવ કરી, લાઈવ નથી કરવું અને વીડિયો બનાવ્યો છે. એટલે મિત્રો, આ આજે અડધું નોરતું ને અડધું સરાદ અને આજે ગાંધી જન્મ જયંતિ છે. એટલે મને પાંચ શબ્દ બોલીએ તો મા સરસ્વતી માતાની કૃપા હોય તો આ ધરતી ઉપર ભારત માતા અને જય જય ગરવી ગુજરાતની આ ધરતી ઉપર કોઈ બી માણસનું સતયુગ, કલયુગ, ત્રેતાયુગ, યુગો તો આયા જ કરે છે, પણ માણસના જન્મથી જુવાની સુધીના અને ઘડપણ સુધીના કર્મકાંડ, કુદરત, સમય સંજોગ જ આ બધું બતાવે છે. બાકી અભિમાન તો રાવણ જેવાનું નથી ઉતર્યું તો પછી આપણે તો ગમે તે વાતે પલટી જવાના છે. એટલે બે શબ્દો કહેવાતા મિત્રો કે નવરાત્રિમાં એવું કહેવત છે કે આપણો ઇતિહાસ બોલે છે, માણસો બોલવાથી કોઈ ફાયદો થતો નથી. એટલે ઇતિહાસને થોડા ઘણા જો અમર રાખશો તો દરેક માણસને જીવન હસી ખુશી શીખવા મળશે. જો સુખમાં શીખવા મળે ને એવું દુઃખમાં નથી મળતું. પછી દીકરા હોય કે દીકરાના બાપ હોય, જો બાપ જીવન દુઃખમાં જીવ્યા હોય ને એવા દુઃખ દુઃખમાં દીકરા જીવી જાય તો ઘણું ઘણું લગભગ શીખવા મળે છે. પણ બાપ સુખી હોય ને દીકરાને કંઈ જોવા ના મળ્યું હોય, એટલે આ બધું ઇતિહાસ બતાવે છે. એટલે આજે પાંચ શબ્દ દસ પાંચ મિનિટ બોલવું છે. એટલે મિત્રો, આ કહેવત છે કે નવનવરાત્રિ કેમ થઈ? કે નવનવરાત્રિ એમ થઈ કે રામ અને રાવણનું યુદ્ધ હાલ્યું. યુદ્ધ હાલ્યું એમાંથી રાવણ નું દશેરા દિવસે નવ દિવસ જેને સવારમાં રામ પૂજા કરી અને યુદ્ધ માટે જતા. અને યુદ્ધનો ને લડતનો કંઈક નિયમ હોય કે કેટલા વાગ્યાથી કેટલા સુધી યુદ્ધ થવું અને એ યુદ્ધ બંધ પણ થવું. એટલે યુદ્ધ ચાલુ કરે એટલે અમુક ટાઈમ થાય એટલે શંખ વાગી જાય એટલે તમારું યુદ્ધ બંધ થાય. આજે જે ઝઘડા થાય અહીંયા કોઈક મોટો માણસ કહેતો હોય સંઘ જ સમજી લેજો. પણ એ રાવણ અને રામની કહાની આખી અલગ છે. રાવણ સુખમાં જીવતો અને રામ દુઃખમાં જીવતા, એવી ઘણી ઘણી બધી કહાની છે, પણ કોઈ અત્યારે માનવા તૈયાર નથી. જો ધર્મ માનતો એ માની શકે છે. એટલે મિત્રો, પહેલાં નોરતે દર્શન કરીને નવ દુર્ગાઓ મા માતાજીના દર્શન કરી અને નવમા દિવસે નવ દિવસે દર્શન કરીને માતાજીનું નામ લઈ અને એ લડત લડતા. દસમા દિવસે રાવણને રાવણને માર્યો અને એને એની લંકા સંપત્તિ ભડકે બળી. અને રાવણને માર્યા પછી વીસ દિવસે રામ અયોધ્યા હાલીને પહોંચ્યા. એટલે કહેવત છે, સોળ નોરતા પછી નવ નોરતા, નવ નોરતા પછી વીસ દિવાળી. વીસ દિવસે અયોધ્યામાં રામ પહોંચ્યા હતા. ત્યારે અયોધ્યાના લોકોએ બધે જે એનું સન્માન કર્યું હતું, એટલે કહેવાનું છે. એટલે મિત્રો, ઘણી બધી ધર્મ અધર્મની વાતો છે, પણ ધર્મ અને અધર્મ, ધર્મ કરનાર વસ્તુ ધર્મ જાણે છે, અધર્મીઓ અધર્મનું કામ કરે છે. એટલે મિત્રો, આમાં સમયને સંજોગ દરેકનું હિસાબ કિતાબ કરીને રાખે છે, કારણ કે માણસો માણસો કોઈને પહોંચી શકતા નથી. અતિશય માણસનું અભિમાન, ક્રોધ, સંપત્તિનું કોઈ બી અભિમાન આવી જાય એને આજ સુધીને હજુ સુધી આ સમય ચાલી રહ્યો અને સમય સંજોગ જ જવાબ આપે છે. રાવણથી કરીને રામથી કરીને કોઈ બી ઇતિહાસ લઈ લો, કારણ કે જ્યાં જ્યાં મનુષ્ય સંત ભગવાન નહીં પહોંચી શક્યા ત્યાં સમય સંજોગ પહોંચ્યો છે અને સમય સંજોગ દરેકને પસ્તાવો અપાયો છે. એટલે કહેવાનું છે કે ધર્મ કરીને મોટું થવું અને ધર્મ ભૂલ્યા એનો જવાબ સમય સંજોગ જ આપ્યા છે. તો આજે ગાંધી જયંતિ જન્મ વિશે નવરાત્રિ વિશે બોલ્યા. ગાંધી જન્મજયંતિની એક વાત છે કે મહાત્મા ગાંધી એમનું જીવન એવું જીવ્યા એટલે મહાત્મા મહાન બન્યા છે. તો આજકાલ આપણે કોઈ વાતો કરીએ, મેં પણ જોયું નથી, પણ મહાત્મા ગાંધીના થોડા થોડા આપણે એના પુસ્તકના ઇતિહાસ થોડોક વાતો સાંભળીએ તો આપણને કંઈક જાણવા મળે કે ગમે એનું જીવન છે, કે સંત સાધુ હોય કે કોઈ બ્રાહ્મણ હોય કે કોઈ જ્ઞાતિનો માણસ હોય, એના દરેક ઇતિહાસ અને એના કામ કર્મ બોલતા હોય અને એ ઇતિહાસ બોલતા હોય. આજે પણ માણસો એવા પડ્યા છે કે બિનસ્વાર્થ કામ કરી રહ્યા છે, એના અમર નામ છે. બાકી તો લેવાને લૂંટવા ફરે એના નામ જેવા કામ એવા એના નામ હોય છે.
કે મિત્રો, ઘણું બધું દુનિયાની અંદર બોલવું છે અને મિત્રો, નાનપણથી જ આ તો જિંદગી દુઃખથી જીવતી આવ્યા છે, કારણ કે પપ્પે શીખવાડ્યું છે એવું કે શું કામ કરવું, શું ન કરવું, દુઃખ આવે તો શું કરવું, દુઃખને સહન કરવા માટે શક્તિ કેવી લાવવી, કે જે મળ્યું એમાં સંતોષ રાખવો. આવું કોઈ આજે ઘણું બધું કહેવું છે. એટલે મિત્રો, ગાંધી જયંતિ વિશે એક વાત કહેવી છે કે મિત્રો, ગાંધી બાપુ, સરદાર વલ્લભભાઈ પટેલ, ડૉક્ટર આંબેડકર, અબ્દુલ કલામ, મહારાણા વીર પ્રતાપ, શિવાજી રાણા પ્રતાપ, સ્વામી વિવેકાનંદજી મહારાજ, આ ધરતી ગરવી ગુજરાત ઉપર કંઈ કંઈક વીર પુરુષો સારા કાર્ય કરી કરીને કરીને ગયા, એમના મહાન નામ છે. જો એ ધર્મ કર્યો તો ધર્મ વિશે ક્યારે ભૂલ્યા નથી, અને ધર્મ વિશે ભૂલ્યા હોય એમના નામ પણ નથી. કારણ કે ધર્મ કરીને મોટું થવું અને મતલબમાં કોકને દઈ દેવું તો આ વસ્તુ ધર્મમાં નથી. પછી સંત હોય, સાધુ હોય, સાહેબ હોય કે કોઈ બી માણસ હોય, ધર્મ એટલે ધર્મ કહેવાય, એમાં અધર્મ ન થવો પડે. એ ગમે તેવો માણસ મોટો થઈને નીચે પડે છે, એનું વિરોધને અપમાન પણ થાય છે. તો બધું ભારત માતા જય જય ગરવી ધરતી એવી છે. એટલે મહાત્મા ગાંધી કે કીધું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલ, ડૉક્ટર આંબેડકર, બધાએ જે એમના મોટા મોટા માણસો કીધું હતું કે ગાંધી બાપુને પૂછ્યું સરદાર વલ્લભભાઈ પટેલે કે આપણા ભારતની ગુજરાતની અંદર વિશ્વ સુંદરી કોણ? આવો શબ્દ ગાંધી બાપુને સરદાર વલ્લભભાઈએ પૂછ્યો હતો. તો ગાંધી બાપુએ એવો જવાબ આપ્યો હતો કે આપણે આ વિશ્વ ધરતી ઉપર વિશ્વ સુંદરી કસ્તુરબા, એમની પત્નીનું નામ લીધું હતું મિત્રો. એટલે એમની પત્નીનું નામ લીધું એટલે કસ્તુરબા બાજુમાં કામ કરતા, એટલે પૂછ્યું કે કસ્તુરબાએ કીધું કે ગાંધી બાપુએ શું કીધું? આ સરદાર વલ્લભભાઈ કીધું કે એ તો તમારું નામ દઈ રહ્યા છે. એટલે મિત્રો, કહેવત સાચી છે કે જે આપણે દુનિયાની કાંડ કર્મ કર્યો છે, પણ પત્ની સિવાય તમારી પત્ની પત્ની જ કહેવાય. એના ચાર ફેર્યા પછી એ તમારી ધર્મપત્ની એમ થાય છે. અને ધર્મપત્નીનો સાથ હોય ને તો એવા હજારો ઇતિહાસ છે પુરુષોના, અને ધર્મપત્નીથી જ પુરુષ મહાન થયા એવા પણ હજારો ઇતિહાસ છે. એટલે ધર્મપતિ પત્ની બનાવ્યા પછી એને એકલી નથી મિલાતી, ન કે પછી બ્રહ્મચારી બનીને રહેવાય અને લગ્ન કર્યા પછી કાંઈ પતિ પત્ની વિશે કંઈ થતું નથી. એવો બીજો પ્રશ્ન આવ્યો. ગાંધી બાપુએ પાંચ માણસો આવીને બેઠા હતા અને ગાંધી બાપુએ એક સવાલ પૂછ્યો માણસોએ કે ગાંધી બાપુએ દિવસે બેઠા હતા અને કસ્તુરબાને કીધું કે કસ્તુર કસ્તુરબા, તમે જરા ફાનસ લાવો છે સળગાવીને. તો કસ્તુરબા ફાનસ સળગાવીને દિવસે લાવ્યા હતા અને ફાનસ સળગાવીને લાવ્યા ને ત્યારે એ માણસો પૂછતા હતા કે અંધારું નથી, અને આ કસ્તુરબા જે ગાંધી બાપુએ કીધું અને ફાનસ લાવ્યા અને ફાનસ સળગાવીને બહાર લાવ્યા ત્યારે માણસો વિચારો કર્યા માંડ્યા કે આ કસ્તુરબા ગાંડા કે ગાંધીજી ગાંડા. દિવસે કસ્તુરબા જો ફાનસ સળગાવીને લાવ્યા હોય અને ગાંધી બાપુએ કીધું એ પ્રયત્ન પાડ્યા હોય. એટલે મિત્રો, આ જે નિયમ છે, પતિ પત્નીની જોડી તો હજારો છે, પણ પતિ પત્નીની અંદર કેવું જીવન જીવવું અને કેવું રહેવું, બસ એ જ પતિ પત્નીનું મહત્ત્વ છે. ધર્મ પત્ની હોય છે, પનોતી પત્ની પણ હોય છે. એટલે આવા ઘણા દુઃખ સુખના સંસાર છે અને દુઃખને જ કોઈ માન્યું ને એના જ આ ધરતી પર અમર ઇતિહાસ છે. બાકી સુખમાં તો કોને યાદ આવે છે? જો રામ એમના માતા પિતાએ જો વનવાસ આપ્યો, વનવાસ ના ગયો ને હરિદ્વાર ને બેટ દ્વારકા દ્વારકા કંઈ બી ગયા હોત કૃષ્ણ વાટિકામાં તો રામના અમર નામ ના હોત, કારણ કે દુઃખના સ્થાન પર ગયા ને દુઃખના સ્થાન પર ગયા પછી એકલાને જવાનું હતું, એની પાછળ સીતા માતા આવ્યા, સીતા માતા આવ્યા પાછળ લક્ષ્મણ આવ્યા. એટલે બધું ઘણું ઇતિહાસ જો રામાયણ, મહાભારત, આ બધા ઇતિહાસ છે ને ધરતી ઉપર દરેકના કર્મ ધર્મને નામ માથે પડે છે. ભલે માણસો વાતું કરે એને કરવા દેવાની, પણ તમારો ધર્મ નહીં ચૂકવાનો કે મેં નિયમ રાખ્યો એ નિયમ અતૂટ ન થવો જોઈએ, અને નિયમ અતૂટ થાય તો એની પાછી શ્રદ્ધા લઈ લેવી. એટલે મિત્રો, લાંબુ તો કંઈ બોલી શકતો નહીં. મને આ દુનિયાની અંદર ભારતની કાંઈક આપણે જીવીએ છીએ ને તો આપણો જીવનનો અધિકાર જ આપણું જીવન છે. કોઈ શું કરે છે ન કરે છે એ જોવાનું નથી. માણસ આપણા માટે કેટલું કાર્ય અને કામ કરી રહ્યા છે, કેટલી સેવા કરી રહ્યા છે, એ બધું આપણા મનમાં રાખવું. આપણાથી ન થાય તો એવું નથી, જે માણસ પાસે કાંઈ નથી એ પણ આજે મહાન થયા છે. એટલે મિત્રો, આજે અડધું નોરતું, અડધું સરાદ અને ગાંધી જન્મ જયંતિ, એટલે મિત્રો આ ધરતી ઉપર ઘણું બધું બોલ્યા છે અને ચૌદ મિનિટનો વીડિયો થઈ ગયો છે. કદાચ અડધો કલાક, બે કલાક, પાંચ કલાક બોલવું તો બોલી શકું, પણ આપણામાં કાંઈક ધર્મના નીતિ નિયમ હોવા પડે. નીતિ નિયમ માથે જ કાંઈક બોલી શકાય છે, ન કે કાંઈ બોલી શકાતું નથી. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જવાન, જય ભારત માતા, જય જય ગરવી ગુજરાત.